મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે દસ તારીખે છેલ્લી તારીખ હતી અને આજે જે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લઈ લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઇડ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે મેળાનો લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ એક બે દિવસમાં ફ્રીઝ થઈ જશે પછી જે મોટી રાઇડ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઇડ્સ જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક ત્રણ દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું ત્રણ અથવા પાંચ દિવસની જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું અને જે વિસ્તારમાં મોટી રાઇડ્સ નથી આવતી આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી એક્ટિવિટીઝ જે છે કલ્ચરલ એક્ટિવિટી હોય એન્ટરટેનમેન્ટની એક્ટિવિટીઝ હોય આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય નાની મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય આ તમામ એક્ટિવિટીઝ નો ઉપયોગ કરીને આજે સ્પેસ હતો આનો યુઝ કરીશું મેં આપને આ કીધું કે આજે સાંજ સુધી ક્લેરિટી થઈ જશે કે જ્યારે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને નાની રાઇડ્સોને અને આપણે તમામને પણ એક ક્લેરિટી થઈ જશે કે હવે

ફોર્મ લઈને જઈ શકે છે આની હરાજી કરાવીશું અને જે જગ્યા મોટી રાઇડ્સના કારણે ખાલી થાય છે ત્યાં આપણે અમુક એન્ટરટેન એક્ટિવિટી મારફત આ જે ગેપ છે આને પૂરો કરવાનો પ્રયત્ન કરીશું નહીં મોટી રાઇડ્સને છેલ્લી તક આપી હતી મોટી હવે કોઈ તક નહીં મોટી રાઈટ્સના કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ ડીલે કર્યો છે અને મોટી રાઇડ્સના કેસીસમાં એક મહિનો આને ખરેખર આને ઇન્સ્ટોલેશનમાં લાગતું હોય છે હવે ફિઝિબલી નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે પછી આજે દસ તારીખ સુધી નહીં લઈ જાય તો પછી મોટી રાઇડ્સને તક નહીં આપીશું નેશનલ હાઈવે ના જણાવ્યા મુજબ એવું કોઈ સ્પેસિફિક નથી કીધું કે અમે ટોલ ઓલરેડી ઓછું કરી દીધું છે આપની જે વ્યક્તો જોતી હોય તો હું નેશનલ હાઈવે સાથે કન્ફર્મ કરીને આપનું જે કમ્પેરેટિવ પણ આને પાસેથી મંગાવી લઈ શકીએ છીએ કે અગાઉમાં કેટલું હતું આનું અસેસમેન્ટ કરવાનું અમે રાત ગઈકાલે સાંજે સાડા છ વાગે કીધું છે મારી પાસે મેં બે દિવસનો સમય આપ્યો છે બે દિવસમાં આખી રિપોર્ટ આવશે પછી આના મુજબ આપણે કારણ કે તમામ એજન્સી આને આવું પણ કીધું છે કે ગામડાઓમાં પણ અગાઉમાં કોઈ નાના નાના લોખંડના બ્રિજ કે નથી ને આ બધું અસેસમેન્ટ કરી રહેલો